નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન હેઠળ કાલે જ દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજી દ્વારા નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું રૂપિયા ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનું બજેટ રજૂ કર્યું છે. તે બદલ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને અને ટીમ એનડીએને, નિર્મલા સીતારામનજીને અભિનંદન. મોદી સરકારની એક ઓળખ રહી છે, રિફોર્મ, પરફોર્મ ને ટ્રાન્સફોર્મ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા રિફોર્મ એક્સપ્રેસને રજૂ કરતું આ બજેટ આપવા બદલ નાણામંત્રી શ્રી નિર્મલા સીતારામનજીને પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટી તરફથી અભિનંદન પાઠવીએ છીએ. રિફોર્મ એક્સપ્રેસ સતત ગતિ પકડી રહી છે. દેશ હવે લાંબા ગાળાની પડતર સમસ્યાઓને દૂર થઈ અને લાંબા ગાળાના ઉકેલના માર્ગ પર એ મજબૂતાઈથી આગળ વધી રહ્યો છે. દિલ્હીના કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલા બજેટ ત્રણ કર્તવ્યો ઉપર આપણી સમક્ષ જ્યારે રજૂ થયું ત્યારે એવું ચોક્કસ કહીશ કે આર્થિક વૃદ્ધિને વેગ આપવો, લોકોની અપેક્ષાઓ પૂર્ણ કરવી, તેમને દેશના વિકાસમાં ભાગીદાર બનાવવા, સૌનો સાથ સૌના વિકાસની ફોર્મ્યુલા સાથે સૌને તક ઉપલબ્ધ કરાવવી, આ લક્ષ્યાંક રહ્યા છે. આ બજેટ એ દેશની યુવા શક્તિ હોય, નારી શક્તિ, કિસાન શક્તિ, શ્રમિક શક્તિ તેમજ ઉદ્યમી શક્તિને કેન્દ્રમાં રાખતું ને યુવા શક્તિ એ ડ્રીવન બજેટ છે. ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડના સર્વસર્વી અને સર્વસમાવેશક બજેટમાં મહિલા સશક્તિકરણ, યુવા શક્તિને પ્રોત્સાહન, આરોગ્ય અને medical infrastructure, medical tourism, general infrastructure, logistic and connectivity, સંસ્કૃતિ અને પર્યાવરણની વારસાની જાળવણી, ઉદ્યોગ અને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફ અગ્રસરતા, કૃષિ અને ગ્રામ વિકાસ, પશુપાલન, ડેરી, મત્સ્ય ઉદ્યોગ, સ્પોર્ટ્સ, એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ્સ અને એઆઈનો સકારાત્મક ઉપયોગ કઈ રીતે થઈ શકે એ દિશામાં સર્વાંગી બજેટ એ નિર્મલા સીતારામનજીએ એ રજૂ કર્યું છે. દેશની વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં લઈ એ તમામ વિષયો ઉપર બળ આપી ભારતના ઉજ્જવળ ભવિષ્યના પાયાને સશક્ત કરવા એ મિત્રો ભાર મૂકવામાં આવ્યો છે. આ બજેટને જો આપણે એક વાક્યમાં કહું તો strong step for right direction. આ બજેટમાં ગુજરાતના વિવિધ ક્ષેત્રે માટે પણ જાહેરાતો કરવામાં આવી છે. દેશમાં પંદર જગ્યાએ લગભગ પુરાતત્વ સ્થાનોને એ વિકસાવવાની જોગવાઈ છે. ગુજરાતમાં લોથલ અને ધોળાવીરાને પણ ખાસ વિશિષ્ટ આ પુરાતત્વ સ્થાનોની વિકાસની જોગવાઈમાં આવરી લીધા છે. એ પણ આપણો પુરાતત્વ જે વિભાગ છે એને વિશિષ્ટ રૂપે ડેવલપ કરી અને આપણો ઇતિહાસ ઉજાગર કરવાનું કામ કરશે. પૂર્વ ભારતના દાનકુથી સુરત સુધીનો આ ડેડિકેટ ફ્રેટ કોરિડોર એ પણ ખૂબ મોટું બળ પૂરું પાડશે. જામનગર સ્થિત ડબ્લ્યુએચઓના ગ્લોબલ મેડિકલ સેન્ટરના અપગ્રેડેશનનો નિર્ણય હોય, મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ઉદ્યોગોને જે પ્રોત્સાહન જાહેર કરવામાં આવે છે તે પણ ગુજરાતના મેન્યુફેક્ચરિંગ સેક્ટરને બુસ્ટઅપ કરશે, તેમજ ટેક્સટાઇલ ક્ષેત્રને વધુને વધુ ઉત્તેજન આપવા માટે જાહેર કરવામાં આવેલી છ જેટલી યોજનાનો લાભ પણ એ રાજ્યના ટેક્સટાઇલ સેક્ટરને પણ મિત્રો મળવાનો છે. ગુજરાત સમગ્ર દેશમાં મ્યુનિસિપલ બોન્ડમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. આ બજેટના પણ દેશની તમામ મ્યુનિસિપલ બોન્ડ માટે એક જાહેર કરાયેલા પ્રોત્સાહન લાભ એ આખા દેશની મ્યુનિસિપલ કોર્પોરેશનને મળશે, સાથે સાથે ગુજરાતની મ્યુનિસિપાલિટીને પણ મળશે. મિત્રો, પાંચ લાખથી વધુ વસ્તીવાળા ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોને સિટી ઇકોનોમિક રિઝોન બનાવવા જાહેરાતથી એ રાજ્યના નાના મોટા નાના શહેરોને સુગૃથિત વિકાસ મિત્રો વેગવંતો બનવાનો છે.
Sir, I know आपके पास बहुत सारी ऐसी स्टोरीज
ગિફ્ટ સિટીમાં આવેલ આઈએફએસસીમાં કંપનીઓ માટે વીસ વર્ષ સુધી એ ટેક્સ હોલિડે લંબાવવામાં આવ્યો છે, જેના પરિણામે ગિફ્ટ સિટીમાં એ વૈશ્વિક કંપનીઓનું રોકાણ વધશે અને આ માટે મોટી માત્રામાં રોજગારીની તકો એ સર્જાવાની છે.
होती हैं जिनको सुन के लोग इंस्पायर होते हैं, तो आज आप कुछ कहना चाहेंगे हमारे दर्शकों को? There is a rich man.
આપણે જોઈએ છે કે ગિફ્ટ સિટીમાં જે રીતે ગિફ્ટ સિટીનો વિકાસ થઈ રહ્યો છે, દેશ વિદેશથી લોકો જે ઇન્વેસ્ટરો આવી રહ્યા છે અને જોબ ઓપોર્ચ્યુનિટી વધી રહી છે, આપણા સૌના માટે મિત્રો ગૌરવની બાબત છે. દેશના વીસ આઇકોનિક સ્થળોએ એ ટુરિસ્ટ ગાઈડ તૈયાર કરવાની યોજનાથી ગુજરાતના આઇકોનિક પ્લેસીસમાં પણ એ સ્થાનિક રોજગારીની તકો વધશે અને ટુરિઝમમાં ખૂબ વ્યાપક એ વધારો થવાનો છે. નારી શક્તિની વાત કરું તો મહિલાઓના સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા સી માર્ટ્સને સેલ્ફ હેલ્પ એન્ટરપ્રેન્યોર્સ માર્ટ શરૂ કરાશે. મહિલા સ્વસહાય જૂથોને એ વધુ નાણાકીય સહાય અને તાલીમ આપવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશભરમાં દસ કરોડથી વધુ મહિલાઓ એ સ્વસહાય જૂથો સાથે મિત્રો જોડાયેલી છે. આ એક મહિલા સશક્તિકરણનું ખૂબ મોટું પગલું છે મિત્રો. શિક્ષણ અને રોજગાર માટે પણ અન્ય સ્થાને રહેતી મહિલાઓને સુરક્ષા માટે દરેક જિલ્લામાં એ મહિલા હોસ્ટેલ બનાવશે, જે એક અત્યંત એ મહત્વપૂર્ણ પગલું કહી શકાય. ખૂબ મોટું આ પગલું છે મિત્રો. ઓરેન્જ ઇકોનોમી, ભારતના A V G C animation, visual effects, gaming and comics ક્ષેત્રને એ પ્રોત્સાહન આપવા માટે અને એક અંદાજ મુજબ બે હજાર ત્રીસ સુધીમાં ભારતના એવીજીસી ક્ષેત્રમાં વીસ લાખ કરતાં વધારે પ્રોફેશનલની જરૂરિયાત ઊભી થશે એવી આ શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. આ એક ખૂબ મોટી ક્રાંતિ છે મિત્રો. પંદર હજાર માધ્યમિક શાળાઓ અને પાંચસો કોલેજોમાં એક કન્ટેન્ટ ક્રિએટર લેબ્સ એ સ્થાપવાની જાહેરાત કરાઈ છે, જેનાથી યુવાનોને એ ડિજિટલ કે ક્રિએટિવ ક્ષેત્રમાં એ તાલીમ અને રોજગાર માટે એક વિશાળ તક ઊભી થવાની છે. કૃષિ, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગની વાત કરીએ તો એઆઈ આધારિત ભારત વિસ્તાર ટૂલ એ શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને પોતાની ભાષામાં પાક ઉત્પાદન, હવામાન, ખાતર, રોગ નિયંત્રણ અને બજાર સંબંધિત તાજીને યોગ્ય માહિતી એ મળી રહે
पांच पांडवों के साथ रही, वो प्यार करती थी उनसे, वो भी शायद प्यार करते थे उससे, मतलब जो भी है, महाभारत पांडवों के बीच में नहीं हुआ ना। They all fought for her together.
એ પ્રમાણેની technology વિકસાવશે.
I feel like an animal.
ઊંચી કિંમતવાળા પાકો જેવા કે નારિયેળ, કાજુ,
એક પંચ.
क्योंकि कुछ सीखने।
અખરોટ વગેરેના વિકાસ માટે ખાસ યોજનાઓ દ્વારા એ ખેડૂતોને આવકમાં અવસર આપવાનો એ સંકલ્પ એ વ્યક્ત થયો છે આ બજેટની અંદર.
कहते हैं ना कि कलयुग में।
પશુપાલન અને ડેરી ક્ષેત્રે વીસ હજારથી વધુ વેટરનરી ડોક્ટરોને એ તાલીમ આપવાની યોજના છે.
सच कहूं, मैंने वो पूरी।
ડેરી અને પશુપાલનના એકમોને આધુનિક બનાવવા માટે ક્રેડિટ આધારિત સહાયની એક વ્યવસ્થા કરવામાં આવી છે.
कहानी, वो पूरी फिल्म नहीं देखी। मैंने बस कुछ पल देखे, कुछ चंद क्लिप्स देखी शंकर की।
સાથે જ મત્સ્ય ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે પાંચસો નવા જળાશયો અને અમૃત સરોવર અને માછીમારો માટે એ વિકસિત કરવાની એ જાહેરાત કરવાની આ વખતની બજેટમાં જાહેરાત કરી છે.
लेकिन कहते हैं ना कि किसी की आंखों का वीराना पढ़ने के लिए पूरी किताब पलटने की ज़रूरत नहीं होती, बस वो एक नज़र काफ़ी थी। वो सिर्फ एक लड़के का पागलपन नहीं था, वो हर उस लड़के का डर था जिसे वो अपनी हंसी के पीछे, अपनी मर्दानगी के पीछे छुपा कर रखते हैं।
હેલ્થ સેક્ટરની વાત કરીએ
उसका वो एक वाक्य, देख, एक कन्या राशि का लड़का बनने में मुझे कोई मजा नहीं आ रहा, मैं तेरे लिए बदल जाऊंगा, गंदा वाला प्यार हो गया है तुझसे।
તો ગુજરાત અને દેશમાં એ હેલ્થ ટુરિઝમ વધ્યું છે. વિદેશથી લોકો અહીંયા પોતાની ટ્રીટમેન્ટ કરાવવા આવી રહ્યા છે.
पता है लड़कों की सबसे बड़ी ट्रेजेडी क्या है? हम सोचते हैं वो पत्थर हैं, उन्हें फर्क नहीं पड़ता, पर जब वो प्यार करते हैं ना तो वो पानी हो जाते हैं।
જે રીતે મેડિકલ સીટો વધી છે, દર વર્ષે જે ડૉક્ટરો બની રહ્યા છે અને સારા લેવલની ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની હોસ્પિટલો જ્યારે ગુજરાત અને ભારતભરની અંદર બની રહી છે, ત્યારે આ સેક્ટરને વધારે મજબૂત કરવા કેન્સર સંબંધિત સત્તર દવાઓ ઉપરથી ઇમ્પોર્ટ ડ્યુટી એ ઘટાડવાનો નિર્ણય કર્યો છે.
वो अपना रंग, अपना धर्म, अपनी आदतें सब छोड़ देते हैं, सिर्फ इस उम्मीद में कि शायद शायद उस नए सांचे में ढलकर वो उसे पसंद आ जाए। शंकर ने खुद को मार दिया ताकि वो उसके लायक बन सके, लेकिन अफसोस, दुनिया ने उसकी मोहब्बत नहीं देखी और उसने उसकी कोशिश भी नहीं देखी।
કેન્સર સહિત સાતથી વધુ ગંભીર બીમારીઓ માટે દવાઓ મિત્રો સસ્તી થવાની છે.
और सबसे ज्यादा क्या तोड़ता है पता है? वो उम्मीद। वो कहता है ना,
દેશમાં પાંચ જેટલા રિજનલ મેડિકલ હબના નિર્માણ થકી એ દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે એ મેડિકલ ટુરિઝમ એક સ્પોટ તરીકે વિકસાવવામાં આવશે. મિત્રો, ત્રણ આયુષ એમ્સ પણ બનશે. લોજિસ્ટિક અને પરિવહન, સાત હાઈસ્પીડ જેટલા rail corridor, rare earth mineral corridor, વીસ નવા રાષ્ટ્રીય જળમાર્ગ અને માઉન્ટેન ટ્રેન. જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત હશે, આપણે બધાએ જોયું છે કે છેલ્લા દસ વર્ષની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ભારતે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એના કારણે લોજિસ્ટિક ખર્ચ પણ ઘણા બધા ઘટ્યા છે.
जब तुम्हें प्यार ही नहीं था तो उस वक्त क्यों नहीं बोल दिया कि मत रखो ये शर्त?
મેક ઇન ઇન્ડિયા અંતર્ગત ઇન્ડિયન સેમિકન્ડક્ટર મિશન ટુ પોઈન્ટ ઓની ઘોષણા એ કરવામાં આવી છે.
ये लाइन रूह तक छील देती है। अगर दिल में ना थी तो होठों पर वो खामोशी क्यों थी?
દસ હજાર કરોડના ખર્ચે બાયોફાર્મા શક્તિ મિશનની જાહેરાત કરવામાં આવી છે.
लड़कियों को लगता है कि चुप रहकर वो किसी का दिल बचा रही हैं, लेकिन तुम्हारी वो चुप्पी, वो शायद वाली उम्मीद किसी भी साफ इनकार से ज्यादा जानलेवा होती है।
ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમ હોય, પાંચ નવા ટેક્સટાઇલ પાર્કનું નિર્માણ હોય,
उसने शर्त पूरी करने के लिए अपनी पूरी दुनिया जला दी और अंत में तुम कहती हो, मैंने तो कभी हाँ कहा ही नहीं था।
ખાદી, હાથવણાટ, હાથસાળ અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજની પહેલ કરવામાં આવી છે.
ये कत्ल है, बिना खंजर के कत्ल। और उस उम्मीद की कीमत क्या थी? वो शमशान का मंजर जहां वो खड़ा है और मुरारी चिल्लाता है, देख देख अपने बाप का जलता शरीर, देख हाथ पैर दिल सब अस्थि बन गया, देख तेरा बाप तेरे इश्क में जल गया।
મિત્રો, આના કારણે એ દેશના ગામડાઓ મજબૂત થશે. માતાઓ, બહેનો, જે લોકો હાથ વણાટનું કામ કરતા હોય, હાથસાળનું કામ કરતા હોય, ખાદી બનાવતા હોય, હસ્તકલાના કારીગરો હોય, એ બધાને ઘણું બધું પ્રોત્સાહન મળવાનું છે અને એ ગામડાની રૂરલ ઇકોનોમીમાં આનો ખૂબ મોટો ફાળો રહેવાનો છે મિત્રો, અને લોકો એ રોજગારીની દિશામાં આગળ વધશે.
हम कहानियों में सुनते थे कि इश्क में दिल टूटता है, पर यहाँ यहाँ घर जले, पिता की इज्जत जली और एक बेटे की रूह जल गई। उसकी वो चीख सिर्फ एक आशिक की नहीं थी, वो उस बेटे की चीख थी जिसे पता था कि उसकी एक तरफा मोहब्बत ने उसके पिता की चिता सजा दी।
કાપડ ક્ષેત્રે કૌશલ્ય ઇકોસિસ્ટમને એ વેગ આપવા સમર્થ ટુ ઝીરો મિશન, સતત કુદરતી માનવ નિર્મિત ન્યૂ એજ ફાઇબરમાં આત્મનિર્ભર લાવવા માટે રાષ્ટ્રીય ફાઇબર યોજનાનો અમલ કરવામાં આવ્યો.
वो गिल्ट उसे कभी जीने नहीं देगा। जब वो अपनी ही बर्बादी की राख में खड़ा था तब उसे वो सच सुनाई दिया, मर जाओगे पंडित, प्रेम में मृत्यु है, मुक्ति नहीं। तुम मर तो सकता है लेकिन यहां से आजाद नहीं हो सकता।
ત્રણ કેમિકલ પાર્ક અને ટૂલ મેન્યુફેક્ચરિંગ અને ચેમ્પિયન એમએસએમઈને પ્રોત્સાહન.
सच ही तो है, इश्क वो भूल भुलैया है जहां आने का रास्ता हंसी खुशी मिलता है, पर बाहर निकलने का रास्ता सिर्फ राख होकर मिलता है।
મિત્રો, આ ત્રણ કેમિકલ પાર્કના કારણે પણ ઘણી બધી જોબો એ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થવાની છે.
तुम फना हो सकते हो, पर यादों से मूव ऑन नहीं कर सकते।
એમએસએમઈને પણ પ્રોત્સાહન આપવા માટે જે હાઈટેક ટૂલ્સ મેન્યુફેક્ચરિંગને ચેમ્પિયનને પ્રોત્સાહન આપ્યું છે, આના કારણે પણ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ એ ગુજરાતનું પણ હબ રહ્યું છે.
आजकल वो लाइन बहुत सुनी है ना मैंने कि एक मर्द अपनी पसंदीदा औरत के लिए कुछ भी कर जाता है। शंकर वही मर्द है जिसने अपनी पसंदीदा औरत के लिए।
અન્ય રાજ્યો કરતાં પણ ગુજરાત
अगर आप सुबह उठते
आप सब अपने आप से कहते होगे वैसे तो सब ठीक है, लेकिन एक।
એમએસએમઈમાં ઘણું આગળ છે અને એના કારણે એમએસએમઈને પણ ખૂબ મોટો લાભ મળવાનો છે અને
अगर सब्जी बनाने का।
હોઠ હસી પડે ને આંખ રડી પડે.
એના કારણે મેક ઇન ઇન્ડિયા હોય કે આત્મનિર્ભર ભારતની દિશામાં એ આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે. વડાપ્રધાનશ્રીએ હંમેશા કરદાતાઓનું સન્માન કર્યું છે અને તેમને દેશના વિકાસના એ ચાલક બળ ગણાવે છે.
कभी सोचा है?
નવી કર વ્યવસ્થા હેઠળ બાર લાખ સુધીની આવક પર કર મુક્તિ એ જાળવી રાખવામાં આવી છે, જે મધ્યમ વર્ગને એક મોટી રાહત આપે છે. મિત્રો, આ બજેટમાં પણ કરદાતાઓના સન્માનનો ખ્યાલ રાખીને પ્રામાણિકતા વધે તે દિશામાં કરવેરા ભરવામાં રહેલી ક્ષતિને એ ગુનો નહીં પરંતુ ભૂલ ગણીને સજાના બદલે દંડની જોગવાઈ કરી છે. મિત્રો, આ બજેટ આગામી પચીસ વર્ષનો એ રોડમેપ છે. આ બજેટ એ વિકસિત ભારતનું બે હજાર સુડતાલીસની એ મિત્રો બ્લુ પ્રિન્ટ છે. મને વિશ્વાસ છે કે પ્રધાનમંત્રીના વિઝનને સાકાર કરતું રિફોર્મ એક્સપ્રેસ બજેટ એ વિકસિત ભારત તરફ એ અગ્રેસર બનશે. આ બજેટ આપણા દેશના ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગલું છે. તેમાં જોડાયેલી દરેક જાહેરાત એ આપણા યુવાનોના સ્વપ્નાઓને, ખેડૂતોની મહેનતને અને સામાન્ય માણસની આશાઓને એ પાંખ આપશે.
कुछ लोग हमारी कहानी में रहने के लिए नहीं आते, बस वो चैप्टर ठीक करने आते हैं जहां हम टूटे होते हैं।
આ બજેટ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અને કેન્દ્રીય નાણામંત્રી શ્રી નિર્મલાજીને, તમામ એનડીએની ટીમને એ લાખ લાખ
नैना टूटी हुई थी खुद से, जिंदगी से।
क्या तुमने कभी सेवन ईयर फ्रेंडशिप थ्योरी के बारे में सुना है?
અભિનંદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ.
कहते हैं अगर कोई दोस्ती सात साल तक कायम रह जाए तो वो सिर्फ दोस्ती नहीं रहती, वो जिंदगी का हिस्सा बन जाती है।
આપે જોયું એમ કે યુવા હોય, ખેડૂત હોય, મહિલા હોય,
क्योंकि सात सालों में इंसान सिर्फ हंसता नहीं, रोता भी है, टूटता भी है, बदलता भी है और खुद को ढूंढता भी है।
કિસાન હોય, શ્રમિક હોય, એ દરેક જણને આ બજેટનો સર્વાંગી લાભ મળવાનો.
और उन सात सालों में तुम्हारा दोस्त तुम्हें हर रूप में देखता है, तुम्हारी खुशी में, तुम्हारी खामोशी में, तुम्हारी गलतियों में और तुम्हारे कमजोर लम्हों में।
મેં કીધું એમ કે ભાઈ, રૂરલ સેક્ટરની અંદર જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ એ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક નાની પહેલ થઈ હતી કે ખાદી ખરીદી.
और अगर वो सब कुछ देखने के बाद भी तुम्हें छोड़ने के बजाय तुम्हारे साथ खड़ा रहता है तो समझ लो वो सिर्फ दोस्त नहीं, वो तुम्हारी जिंदगी की आदत बन चुका है।
ત્યારે કદાચ આપણને બધાને અથવા વિપક્ષના મિત્રોને થતું હશે કે આ ખાદી ખરીદીથી ફરક શું પડશે?
इसीलिए कहा जाता है कि सात साल की दोस्ती आहिस्ता आहिस्ता जिंदगी भर की दोस्ती बन जाती है, क्योंकि जो इंसान तुम्हें बदलते हुए भी कबूल करे वही असल में हमेशा के लिए होता है।
પણ ખાદી બનાવવાવાળા મારા હાથ સાથના જે ગામડાના બહેનો, ભાઈઓ, નાના નાના સમાજના લોકો છે, વણકર સમાજના લોકો જે ખાદીનું વણાટ કામ કરતા હોય છે, ત્યારે કદાચ પરિકલ્પના નહીં હોય પણ એક પોતાનો ગજવાનો એક રૂમાલ અથવા પોતાનું પહેરણ, એક વસ્ત્ર ખાદીનું હોવું જોઈએ.
अगर तुम्हारी जिंदगी में भी ऐसा कोई दोस्त है जो सात साल से साथ है तो खुद को खुशनसीब समझो।
આ પહેલ એ એટલી મોટી ક્રાંતિ બની કે આખા દેશમાં એનો જુવાળ જાગ્યો. દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે પણ આ પરંપરાને શરૂ રાખી. આજે દેશમાં માત્ર ખાદીનું જે ખાદી બોર્ડ છે એનું ટર્નઓવર દોઢ લાખ કરોડ કરતાં વધારે.
લગ્નનું બીજું નામ જ એડજસ્ટમેન્ટ અને લેટ.
जितना ज्यादा काम कराएं उतना मुझे अच्छा।
બીજી વાત કહું કે
बहुत प्यार से रखेंगे तुम्हें।
આર્ટિઝન્સની બાબતની વાત કરી હોય તો દેશભરની અંદર દેશ વિદેશના તમામ લોકો આવતા હોય છે. ગુજરાતના મુખ્યમંત્રી હોય કે દેશના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હોય, એ કોઈ પણ મહેમાન આવે એટલે વિદેશની મોંઘી વસ્તુઓ ગિફ્ટ આપવાના બદલે અને વિદેશમાં જાય ત્યારે વિદેશી વસ્તુઓ આપવાના બદલે હેલ્થ સેક્ટરમાં ઘણા બધા બદલાવ આવ્યા છે.
नफरत उठे तो मैं एक सूत्र बताई देता हूँ। अपनी नफरत को थोड़ी देर के लिए किनारे रख।
ખેડૂત આ બજેટમાં આપણે જોયું કે ભાઈ એ આધારિત ટેકનોલોજીને ખેડૂતોનો લાભ થવાનો છે. એવી ઘણી બધી બાબતો છે કે જેના કારણે નાના અને સીમાંત લોકોને, ખેડૂત હોય, યુવા હોય, મહિલાઓ, તમામને લાભ થવાનો.
कि हादसा बन के कोई ख्वाब।
Thank you.
આ સુરતી
ધન્યવાદ મિત્રો.
अब तुम सा जहां।
છોકરીઓ બહુ જ.
Hi guys, આજે.
માર્ગદર્શન હેઠળ देश के यशस्वी नाणा मंत्री श्रीमती निर्मला सीतारमण द्वारा दो हज़ार
सेफ फील करने के लिए पहले सारे कि मैं हो तो जाऊं पहले जैसा।
छब्बीस सत्ताईस का बजट कल ही प्रस्तावित किया।
डर मिटाना जरूरी।
तिरेपन पॉइंट पाँच लाख करोड़ का बजट।